વડોદરા શહેરમાં બાઇકર્સ ગેંગ હોય કે અન્ય વાહન ચાલકો મોટરસાયકલમાં મોડીફાઇડ કરેલા સાયલેન્સર લગાવી ઘોંઘાટ ફેલાવતા હોવાથી અવારનવાર પોલીસ કાર્યવાહી કરતી હોય છે. જેના ભાગરૂપે વડોદરા પશ્ચિમ વિભાગની ટ્રાફિક શાખા દ્વારા 108 ઇન્દોરી અને પંજાબી મોડીફાઇડ કરેલા સાયલેન્સર પર બુલડોઝર ફેરવી નાશ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં ખાસ કરીને સાંજના અને રાત્રિના સમય દરમિયાન રેસર બાઇક હોય કે મોટરસાયકલમાં ખાસ પ્રકારના મોડીફાઇડ કરીને સાયલેન્સર લગાવી દઈ મુખ્ય રસ્તા પર બાઇકર્સ ગેંગના યુવકો નીકળી પડતા હોય છે અને ઘોંઘાટ ફેલાવતા રહે છે. વડોદરામાં ખાસ કરીને આઉટ રિંગ રોડ, જૂના પાદરા રોડ, કારેલીબાગ, દાંડિયા બજાર, અકોટા બ્રિજ અને શહેરના નવા વિકસિત થઈ રહેલા ભાયલી, ન્યૂ અલકાપુરી વિસ્તારમાં બાઇકર્સ ગેંગના કે અન્ય મોટર બાઇકના વાહન ચાલક મોડીફાઇડ કરેલા ઇન્દોરી કે પંજાબી સાયલેન્સર લગાવીને ઘોંઘાટ ફેલાવતા રહે છે, જેનાથી અકસ્માતનો ભય રહેલો હોય છે. એટલું જ નહીં, સતત ઘોંઘાટ પણ ફેલાવતા રહે છે. આ સામે વડોદરા ટ્રાફિક પોલીસ અવારનવાર કાર્યવાહી કરતી હોય છે. વડોદરા પોલીસે મોડીફાઇડ કરેલા સાયલેન્સરવાળી બાઇકો જપ્ત કરી હતી અને તેમાંથી આવા સાયલેન્સર કાઢી લઈ કોર્ટની પરવાનગી મેળવ્યા બાદ દારૂની બોટલોના જે રીતે બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવે છે, તે રીતે જ મોડીફાઇડ કરેલા સાયલેન્સરનો નાશ કરવાની પ્રક્રિયા કરવામાં આવી છે. સયાજીગંજ ટ્રાફિક પોલીસ ઓફિસ ખાતે મોડીફાઇડ જપ્ત કરેલા 108 સાયલેન્સર પર કોર્ટની મંજૂરી લીધા બાદ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું.
અત્યારે પશ્ચિમ ઓફિસ ખાતે અમે 108 સાયલેન્સરનો નાશ કરીએ છીએ કે જે મોડીફાઈડ સાયલેન્સર છે, અને અગાઉ અમે 75 જેટલા મોડીફાઈડ સાયલેન્સરનો નાશ કરી ચૂક્યા છીએ 2 મહિના પહેલાં. સીપી સરની સૂચના માર્ગદર્શન અનુસાર, પાટીલ સર અને જ્યોતિ પટેલ સરની સૂચના મુજબ અમે સમયાંતરે આ મોડીફાઈડ સાયલેન્સર ચલાવતા વાહનોને વાહન ચેકિંગ દરમિયાન પકડીએ છીએ, કારણ કે આજે મોડીફાઈડ સાયલેન્સરથી જે અવાજ આવતો હોય છે એમાં જે દર્દીઓ હોય, ભણતા વિદ્યાર્થીઓ હોય, સિનિયર સિટીઝન હોય, એ લોકોને ખૂબ જ શારીરિક માનસિક તકલીફ પડતી હોય છે. તો એને ધ્યાનમાં રાખી અને સમયાંતરે અમે જે ડ્રાઈવ રાખીએ છીએ, એ ડ્રાઈવની અંદર છેલ્લા 2 મહિના દરમિયાન અમે 108થી વધુ સાયલેન્સર કબજે કર્યા છે, જેમાં નામદાર કોર્ટે 108 સાયલેન્સર નાશ કરવાની પરમિશન આપી છે. એ પરમિશન આધારે આજે અમે આ 108 સાયલેન્સર નાશ કરીએ છીએ.
સર, અગાઉ પણ સાયલેન્સરનો નાશ કર્યો, આજે 108 સાયલેન્સર છે, શું કહેશો?
હા, હમણાં જણાવ્યું એમ અગાઉ પણ અમે 74 75 જેટલા સાયલેન્સરોનો નાશ કર્યો હતો. એ પણ મોડીફાઈડ હતા. એ પણ અમે કોર્ટના હુકમના આધારે એનો નાશ કરેલો.